નડિયાદના સુપ્રસિદ્ધ મોટા મહાદેવ મંદિર ખાતે ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રખ્યાત કથાકાર ડોક્ટર લંકેશ બાપુ શિવ મહિમાનું રસપાન કરાવી રહ્યા છે. તારીખ 4થી શરૂ થયેલી આ કથા 12મી તારીખ સુધી દરરોજ રાત્રિના 8:30થી 12 કલાક દરમિયાન યોજાશે. ડોક્ટર લંકેશ બાપુ શિવપુરાણના ગૂઢ રહસ્યો અને ભગવાન ભોળાનાથના દિવ્ય ચરિત્રનું વર્ણન કરી રહ્યા છે. ભક્તો મધરાત સુધી ચાલતી આ કથામાં મંત્રોચ્ચાર અને શિવસ્તુતિમાં લીન જોવા મળે છે. આ કથામાં નડિયાદ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી રહ્યા છે. આ ધાર્મિક મહોત્સવમાં અનેક સંતો અને મહંતોએ હાજરી આપી છે. કુબેર ભંડારીના પંચાયતી અખાડા નિરંજનીના મહંત દિનેશ ગિરિજી અને નંદગીરીજી મહારાજે ખાસ ઉપસ્થિત રહી ભક્તોને આશીર્વાદ પાઠવ્યા હતા. રાજ્યકક્ષાના મંત્રી સંજયસિંહ મહિડા, ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ અને ધારાસભ્ય પંકજ દેસાઈ સહિતના રાજકીય મહાનુભાવોએ પણ શિવકથામાં હાજરી આપી હતી. તેમણે વ્યાસપીઠનું પૂજન કરી ડોક્ટર લંકેશ બાપુના આશીર્વાદ લીધા હતા અને નડિયાદની જનતાની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી.